વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે તારીખ 4 એપ્રિલના રોજ એક સગીર વયની દીકરીના અપહરણની હકીકત મળેલી હતી. 16 વર્ષની દીકરીને કોઈ અપહરણ કરીને લઈ ગયેલું હતું. આરોપી વિશે કોઈપણ જાતની જાણકારી જે સગીર વયની દીકરીના માતા પિતાને નહોતી. તાત્કાલિક બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશન દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનો દાખલ કર્યા બાદ આ જે દીકરી છે એની તપાસમાં વલસાડ શહેરના જે રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, હાઈવેના અલગ અલગ 100થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત ઓટો રિક્ષા જે એસોસિએશન છે એનો સંપર્ક કરીને ઓટો રિક્ષાવાળાઓ, કેબવાળાઓ, ટ્રાવેલ એજન્સી, રેલવે બસ તમામ જગ્યાએ એ તમામ એજન્સીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. અને એ ઉપરાંત જે અપહરણ થનાર બાળકી છે એનું ઇન્સ્ટાગ્રામ અને એની સાથે સાથે એના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બાબતે પણ ડિટેલ્ડ અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એની આગળ ફર્ધર એમનીથી ડેટા મંગાવવામાં આવેલા હતા અને સગા સંબંધીઓ, એના મિત્રોની તમામની પૂછપરછ કરવામાં આવી હતી. અને એના આધારે આ જે અપહૃત બાળકી છે એને રાજસ્થાન બાલોતરાનો રહેવાસી એક પ્રહલાદસિંહ નામનો વ્યક્તિ, પ્રહલાદસિંહ રાજપુરોહિત નામનો વ્યક્તિ ભાગાડીને લઈ ગયા હોવાની પાક્કી હકીકત મળેલી હતી અને એ આરોપી આ દીકરીને ગોવા ખાતે લઈ ગયો છે એ ધ્યાને આવતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ ગોવા રવાના કરવામાં આવી હતી અને ગોવાની લોકલ પોલીસની મદદથી આ અપહૃત બાળકીને પરત મેળવી લેવામાં આવી છે અને સાથે સાથે આરોપી પ્રહલાદસિંહ રાજપુરોહિતની પણ ધરપકડ કરવામાં આવી છે. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને જે મિશન મિલાપ એક અભિયાન માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ જે મિશન મિલાપ વલસાડ જિલ્લા પોલીસ ચલાવી રહ્યું છે એ અંતર્ગત સગીર વયની બાળકીને એના માતા પિતાને મિલન કરવામાં મોટી સફળતા વલસાડ સિટી પોલીસને મળી છે. હાલના તબક્કે બાળકીની જે પૂછપરછ કરવામાં આવી છે એ અને ચાઇલ્ડ વેલફેર ઓફિસરની રૂબરૂ એની પૂછપરછ કરતા બાળકી સાથે કોઈપણ પ્રકારનું દુષ્કર્મ થયેલ નથી અને બાળકીનું વધુ જે સીઆરપીસી 164 એ મુજબનું નિવેદન હાલ મેળવવાની કાર્યવાહી તજવીજમાં ચાલુ છે. બાળકી સાથે આ જે આરોપી છે એ ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા થ્રુ સંપર્કમાં આવેલો હતો અને એના આધારે જે બંને એકબીજાના સંપર્કમાં આવેલા હતા, ચેટિંગ કરતા હતા અને જેના આધારે આ સગીર વયની બાળકીને લલચાવી ફોસલાવીને એ આરોપી છે એને ભગાડીને લઈ ગયો હતો.